હેલો ફ્રેન્ડ્સ, સ્વાગત છે તમારું આપણી channel food is life Gujarati પર. આજે આપણે બનાવીશું એક ટેસ્ટી અને હેલ્થી રેસીપી જુવારના ઢોકળા, જે ચોખાના ઢોકળા કરતાં પણ હલકા હોય છે, પચવામાં સહેલા અને આરોગ્ય માટે ઉત્તમ હોય છે. એકદમ સરસ જાળીદાર ઢોકળા બનાવીને તૈયાર કરીશું. તો તમે જોઈ શકશો, એકદમ સરસ અંદર સુધી સોફ્ટ અને જાળીદાર ઢોકળા તૈયાર થયા છે. તો ચાલો શરૂ કરીએ આપણે ઢોકળા બનાવવાનું. સૌથી પહેલાં અહીં મેં બે કપ જેટલો જુવારનો લોટ લીધેલો છે. તમે કોઈ પણ કપ અથવા વાટકીથી માપ કરી શકો છો. જુવારને મેં મિલમાં આ રીતે દળાવી અને તેનો લોટ તૈયાર કરી લીધો છે. ત્યાર પછી અડધો વાટકો તેમાં ચણાનો લોટ ઉમેરીશું. સ્વાદ અનુસાર મીઠું ઉમેરીશું. ત્યાર પછી આપણે તેમાં બે કપ છાશ ઉમેરીશું. જે કપના માપથી આપણે જુવારનો લોટ લીધેલો હતો એ જ કપના માપથી બે કપ છાશ ઉમેરવાની છે અને ચમચાથી બધી વસ્તુને મિક્સ કરી લેશું. અહીં માપ જે પ્રમાણે બતાવેલું છે એ જ પ્રમાણે ઢોકળા બનાવશો તો તમારા ઢોકળા પહેલી જ વારમાં પરફેક્ટ બનીને તૈયાર થશે. આ રીતે થોડું મિક્સ કરી લીધા પછી હવે આપણે એક કપ નવસેકું પાણી ઉમેરવાનું છે. થોડું આ રીતે નવસેકું પાણી ઉમેરવાથી ઢોકળા એકદમ સરસ સોફ્ટ બનીને તૈયાર થશે. અહીં તમારે એક કપ દહીં અને એક કપ પાણી બંને વસ્તુને મિક્સ કરીને ઉમેરવું હોય તો પણ ઉમેરી શકાય. મેં બે કપ ખાટી છાશ લીધેલી છે. છાશ અથવા દહીં જે પણ ઉમેરો તે થોડું ખાટું હોય તેવું જ લેવાનું. આજે આપણે લગ્ન પ્રસંગમાં બને તેવા લાઈવ ખાટિયા ઢોકળા બનાવીએ છીએ, તો થોડુંક છાશ અને દહીં ખાટા હોય તેવા જ લેવાના. ચમચાથી આ રીતે બધી વસ્તુને મિક્સ કરી લેશું. જરૂર જણાય તો ફરી પાછી આપણે ઉપરથી થોડી છાશ ઉમેરીશું. એક સાથે બધી છાશ નહીં ઉમેરી દેવાની. જો ઢોકળાનું બેટર પાતળું થઈ જશે તો પછી પરફેક્ટ ઢોકળા બનીને તૈયાર નહીં થાય. તો ફરી પાછો મેં અડધો કપ જેટલી છાશ લીધેલી છે, તેમાંથી થોડી છાશ બાકી રાખી અને બીજી ઉમેરી દીધી છે. તો આગળ તમને હું વિડીયોમાં બતાવીશ કે કેટલી છાશની આપણે જરૂર પડી છે. ફરી પાછું ચમચાથી આ રીતે એકદમ સરસ મિક્સ કરી લેશું. લોટમાં જરા પણ ગાંઠા ન રહે એ રીતે આપણે તેને ચમચાથી મિક્સ કરી લેવાનું. તો અહીં મેં બે કપ છાશ, એક કપ પાણી ઉમેરેલું છે અને પાછો આપણે અડધો કપ જે છાશ ભરીને લીધેલી હતી તેમાંથી આપણે બે ત્રણ ચમચી જેટલી આ રીતે છાશ વધેલી છે. હવે આ રીતે રિબન જેવું બેટર તૈયાર થઈ જાય એટલે આપણે તેને ઢાંકી અને આખી રાત માટે રાખી દેવાનું છે. તેની ઉપર કોઈ વજન મૂકી દેશું, જેથી કરી અને અંદર જરા પણ હવા ન ભરાય. આખી રાત માટે આપણે તેને રાખી દીધું હતું. બીજા દિવસે આપણે તેને ખોલીને જોઈ લેશું. તો હવે ચમચાથી આપણે ઢોકળાના બેટરમાં આ રીતે મિક્સ કરી લેવાનું છે. તો તમે જોઈ શકશો, એકદમ સરસ લોટ આપણો હળવો થઈ ગયો છે. હવે આપણે તેમાં ઈનો અથવા ખારો ઉમેરશું એટલે તે એકદમ સરસ ફૂલી જશે. અડધી ચમચી આપણે તેમાં હળદર પાવડર ઉમેરીશું અને તેને ચમચાથી મિક્સ કરી લેશું.
આ રીતે જરા પણ ગાંઠા ન રહે એ રીતે આપણે હળદરને મિક્સ કરી લેવાની. ત્યાર પછી આપણે તેમાં આદુ મરચાંની પેસ્ટ ઉમેરીશું. તો આદુ મરચાંની પેસ્ટને મેં ખાયણી દસ્તામાં વાટીને ઉમેરેલી છે. તમારે મિક્સર જારમાં તૈયાર કરવી હોય તો એ રીતે પણ કરી શકાય છે. એક ચમચી અહીં આદુ મરચાંની પેસ્ટ ઉમેરી દેશું અને એક મોટી ચમચી જેટલું તેલ ઉમેરીશું. થોડું તેલ ઉમેરવાથી ઢોકળા ઠંડા થયા પછી પણ આપણા એકદમ સરસ સોફ્ટ રહેશે. બધી વસ્તુને ચમચાથી આ રીતે મિક્સ કરી લેશું. ત્યાર પછી તેમાં આપણે પાંચ ચમચી જેટલો ખાવાનો સોડા ઉમેરીશું. તમે ઈનોનો પણ ઉપયોગ કરી શકો છો અને ચમચાથી તેને મિક્સ કરી લેશું. તમે જોઈ શકશો બેટર આપણું એકદમ સરસ ફૂલવા લાગ્યું છે અને તેમાં આ રીતે એકદમ સરસ ઉભરો આવવા લાગ્યો છે. આખા બેટરમાં આ રીતે જાળી પડી ગઈ છે. તો આપણે ઢોકળા બનાવવા માટેનું બેટર તૈયાર થઈ ગયું છે. આ બાજુ ગેસ ઉપર મેં પહેલાં જ પાણી ઉકળવા માટે એક વાસણમાં રાખી દીધું છે. હવે કોઈ તેલ લગાવેલી થાળીમાં આપણે તરત જ ઢોકળાનું બેટર ઉમેરી દઈશું. થાળીમાં આ રીતે પહેલાં જ તેલ લગાવી અને તૈયાર કરીને રાખી દેવાની છે. થોડી થાળી બાકી રહે એટલું આપણે બેટર ઉમેરવાનું છે. ત્યાર પછી થોડું આપણે લાલ મરચું પાવડર ઉમેરીશું. તમારે મરી પાવડર ઉમેરવો હોય તો એ પણ ઉમેરી શકાય. હવે ગેસ પર આપણે જે પાણી ઉકળવા રાખ્યું હતું એ પણ ઉકળી ગયું છે, તો તેમાં એક વાયર સ્ટેન્ડ રાખી દેશું અને તૈયાર કરેલી ઢોકળાના બેટરની થાળી આપણે હળવા હાથે તેમાં રાખી દેશું અને ઢાંકણ ઢાંકી અને પંદરથી વીસ મિનિટ સુધી હાઈ ફ્લેમ ઉપર આપણે ઢોકળાને ચડવા દેશું. ઢોકળાને ચડતા વીસ મિનિટ જેવો સમય થઈ ગયો છે. વીસ મિનિટ પછી ઢાંકણ ખોલીને જોશું તો તમે જોઈ શકશો એકદમ સરસ ઢોકળા આપણા ફૂલી ગયા છે. હવે ઢોકળા ઠંડા થઈ જાય ત્યાર પછી જ આપણે તેને કટ કરવાના છે. તો ગેસ પરથી નીચે ઉતારી અને તેને થોડી વાર માટે પંખા નીચે ઠંડા કરી લેશું. હવે ઢોકળા આપણા થોડા ઠંડા થઈ ગયા છે, તો તેની ઉપર થોડું એવું તેલ લગાવી લેશું. સિંગ તેલ લગાવી અને ઢોકળા ખાવાથી ખાવામાં ખૂબ જ ટેસ્ટી લાગે છે. તો તૈયાર છે એકદમ ટેસ્ટી અને હેલ્થી જુવારના ઢોકળા. તમે પણ ક્યારેય ન બનાવ્યા હોય તો એકવાર ચોક્કસથી ટ્રાય કરજો. તૈયાર કરેલા આ ઢોકળાને તમે લસણની ચટણી સાથે પણ સર્વ કરી શકો છો અને તેલને ઢોકળા પણ ખૂબ જ સરસ લાગે છે. આ ઢોકળા ડાયાબિટીસ પેશન્ટ પણ ખાઈ શકે છે અને વજન ઉતારવામાં પણ ખૂબ જ ઉપયોગી થાય છે. તો તમે જોઈ શકશો એકદમ સરસ નીચે સુધી જાળીદાર અને સોફ્ટ ઢોકળા બનીને તૈયાર થયા છે. તો આવી જ ટેસ્ટી અને healthy recipe જોવા માટે Food is Life Gujarati ચેનલને સબસ્ક્રાઈબ કરજો, વિડીયોને લાઇક અને શેર કરવાનું ભૂલશો નહીં. અને આજની આ રેસીપી તમને કેવી લાગી તે કોમેન્ટમાં ચોક્કસથી જણાવજો. ફરી મળીશું આવી જ એક નવી રેસીપી સાથે. ત્યાં સુધી સૌને મારા જય માતાજી. Thanks for watching.